હિન્દીના હુંકારની અંદર તમારું સ્વાગત છે દોસ્તો. આપણા આ પેપર નંબર છ માં તમારા બધાને બહુ મસ્ત રીતે તૈયારી કરવા માટે થઈ અને હું આવી ગયો છું. જો આગળના પાંચ પ્રશ્નપત્રો ન જોયા હોય તો ખાસ એને જોઈ લેજો યાર. ગુજરાતીના પણ આવી ગયા છે, હિન્દીના પણ આવી ગયા છે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી લેજો, કારણ કે હજી પચીસ પચીસ આવવાના છે, તો ટુ બી કન્ટિન્યુ. અને જો સંસ્કૃતવાળા હો તો હિન્દીવાળા મિત્રોને શેર કરી દો, કારણ કે તમારા માટે વિડીયો તો મૂક્યા જ છે ને યાર, અને મૂકું પણ છું. તો આપણે શરૂ કરીએ હિન્દીનો હુંકાર અને એની અંદર પેપર નંબર છ, કે જેમાં આપણે વ્યાકરણની આ સરસ મજાની આખી સિરીઝ કન્ટિન્યુ કરી છે. એને એને આગળ વધારતા ધોરણ દસ હિન્દી સંસ્કૃત, સોરી હિન્દીનું વ્યાકરણ. આપણું સંસ્કૃત ભણાવતા હોય ને એટલે મનમાં સંસ્કૃત તરત આવી જાય. પણ એક કલર મસ્ત પસંદ કરી લઈએ. યસ, સરસ લાગે છે. હા ભાઈ હા, લાલ તો લાલ છે, સનેડો છે. ચાલો તો હવે લાલ કલર સાથે આપણે સૌ આગળ વધીએ. કહાવત કા અર્થ સ્પષ્ટ કીજીએ. અંધા ક્યાં ચાહે દો આંખે. અંધા ક્યાં ચાહે દો આંખે. આંધળા બીજું શું જોઈએ બિચારા. કિસી કે પાસ जिस વસ્તુ કી કમી હોતી હે ઉસી કી વહ કામના કરતા હૈ. જેમ કે વિદ્યાર્થી શું જોઈએ વિદ્યાર્થીઓ તો કે સારા માર્ક જોઈએ. ભણવું તો કે એ યાર અઘરું છે, પણ આ તારા સારા માર્ક ડાયરેક્ટ મળી. વિદ્યાર્થી ક્યાં ચાહે આઈએમપી હે. ચલો તો તમે શું ચાહો છો જરા કોમેન્ટ કરી જણાવો ફટાફટ. અંધા ક્યાં ચાહે દો આંખે, તો તમારી પાસે શું, તમારે શું જોઈએ છે, શું નથી અથવા શું મેળવવું છે એ કોમેન્ટ કરો. જે કોમેન્ટ કરશો એ તમે પ્રાપ્ત કરી શકશો દોસ્તો. શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ, ઈશ્વર કો ન માનને કા ભાવ. જો અહીંયા ખાસ ઈશ્વર કો ન માનને કા ભાવ એવું પૂછ્યું છે. ઈશ્વર કો ન માનને વાલા નાસ્તિક, ઈશ્વર કો ન માનને કા ભાવ નાસ્તિકતા, આ ખાસ ધ્યાન રાખજો. સંધિ કો છોડીએ. પુરુષાર્થ, તો પુરુષાર્થનો સંધિ આપણે જોડેલી જ છે, પણ એને ફરી એકવાર સમજી પણ લેવાની દોસ્તો. પુરુષ વત્તા અર્થ, આની અંદર પુરુષની અંદર રહેલો અ વત્તા અર્થનો અ, બંને મળીને આ બને છે સમાન સ્વરવાળી સંધિ. સમાન સ્વરવાળી સંધિ બને છે. તો અ વત્તા અ બરાબર આ, માટે પુરુષાર્થ આપણું સિદ્ધ થાય છે. પછી છે નિસ્તેજ, નિહિ વત્તા તેજ. મેં તમને આની પહેલાના વિડીયોમાં પણ બધામાં વિસ્તૃત વર્ણન કરીને જણાવ્યું છે. હજી કહું છું કે જો આગળના વિડીયો ના જોયા હોય તો જોઈ લેજો. વિસર્ગ પછી જ્યારે ત કે થ જોવા મળે તો વિસર્ગનો સ થાય છે, નિસ્તેજ. સિમ્પલ. વિસર્ગ પછી ત કે થ કે દંત્ય સ જોવા મળે તો વિસર્ગની જગ્યાએ સ થાય છે. અને સેમ ટુ સેમ વિસર્ગ પછી ચ, છ કે શરણાઈનો શ જોવા મળે તો વિસર્ગની જગ્યાએ શ થાય છે, કશ્ચિત. બરાબર? આ બે મહત્વના નિયમ છે અને બહુ મહત્વની સંધિ છે, આ ખાસ તૈયાર કરી લેજો. મુહાવરે કા અર્થ દેકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. ચલો, ટસ સે મસ ન હોના, અડિગ રહેના, જણાવો વાક્ય કોમેન્ટમાં. બહુ મસ્ત છે. ટસ સે મસ ન રહેના, કેટલા બધા આના માટે તો અડગ રહેવાનું છે. આપણા સૈનિકો, સૈન્ય છે એ સરહદ ઉપર અડગ રહી છે, તમે પરીક્ષાના હોલમાં અડગ રહો છો. કેટલા બધા ઉદાહરણ મળશે. કોઈ પણ એક સરસ મજાનું વાક્ય, ટસ સે મસ ન હોના, ટસ સે મસ ન હુઆ. હું તમને એક વાક્ય કહી દઉં, ચલો ઠીક છે, તમારે એના સિવાયના વાક્યને કોમેન્ટ કરવાની છે. હમારે નૌજવાન સરહદ પર દુશ્મનો કે સામને ટસ સે મસ ન હુએ. હલે આ નહીં માટી પાવરફુલ છે યાર. તો તમારે પણ એવું મસ્ત મજાનું વાક્ય બનાવો. ફાયદા, વિરોધી શબ્દ, જહાં ફાયદા ન હો વહાં ક્યાં હોતા હૈ? નુકસાન હોતા હૈ. જ્યારે વિરોધ અને વિરોધનો વિરુદ્ધાર્થી, વિરોધ એટલે શું કે ભાઈ તમારી સાથે અસહમતિ. હવે સપોર્ટ, સમર્થન. આપણે ન્યૂઝની અંદર ખાસ કરીને આ શબ્દ સમર્થન શબ્દ આવે કે યે પાર્ટી ઉસ પાર્ટી કે સમર્થન મેં ઉતરી, ભારત પક્ષ ને યુએન મેં અપના સમર્થન ઉસ રાષ્ટ્ર કો દિયા યા સમર્થન નહીં દિયા. આ સમર્થન એટલે સપોર્ટ, સહકાર. વિરોધ, જે સમર્થન ન આપે તો વિરોધમાં હોય, બીજું શું? પર્યાયવાચી શબ્દ પરંતુ, લેકિન, કિંતુ, પરંતુ, બંધુ. સૂરજ, દિવાકર. સૂરજ માટે ઘણા બધા સમાનાર્થી છે. સૂરજ માટે શબ્દ છે ભાનુ છે, ભાસ્કર છે, રવિ છે, દિવાકર છે, બરાબર છે, આદિત્ય છે, બહુ બધા શબ્દો છે. તમે સવારે સૂર્યને અર્ઘ્ય ચડાવતા હો ને તો એની અંદર ઘણા બધા આદિદેવ નમસ્તુભ્યમ પ્રસીદમ ભાસ્કર દિવાકર નમસ્તુભ્યમ પ્રભાકર નમસ્તુતે, પ્રભાકર, દિવાકર, આવા બધા જ શબ્દો છે. સપ્તાશ્વારથમારૂઢમ પ્રચંડમ કશ કશ્યપાત્મજમ. તો સૂર્યના આવા બહુ બધા સમાનાર્થી શબ્દો જોવા મળે છે. શબ્દોની ભાવવાચક સંજ્ઞા, પઢના, પઢાઈ, ભાવવાચક. પઢાઈ, ભણવું, પઢના અને પઢાઈ બેમાં ફરક છે. પઢાઈ ભાવ થઈ જશે, જ્યારે પઠના એક પ્રકારની ક્રિયા છે. લિખના ક્રિયા છે, પણ લિખાવટ એની ભાવવાચક સંજ્ઞા બની જશે દોસ્તો. નિમ્નલિખિત શબ્દો કી કર્તૃવાચક સંજ્ઞા બનાવો. જો તમારે કર્તૃવાચક સંજ્ઞાને બનાવવી હોય તો તમે નીતિનો જે ઘડનાર હોય, કાં તો નીતિકાર પણ કહી શકાય અથવા નીતિજ્ઞ, બરાબર, નીતિનો જાણનાર, તો એ તમે કર્તૃવાચક સંજ્ઞા બનાવી શકો. ધોખા દેને વાલા, તમે જાણો છો, આ તો બહુ ફેમસ શબ્દ છે યાર, ધોખા દેને વાલા, ધોખેબાજ. જો તમારે પણ તમારા પરિણામને પાવરફુલ બનાવવું છે અને તમારે તમારી જાત સાથે વિશ્વાસઘાત નથી કરવો, ધોખેબાજી નથી કરવી, તો તમારા માટે એક રિવિઝન બેચ આવે છે દોસ્ત. ધોરણ દસના વિદ્યાર્થીઓ આના માટે તૈયાર થઈ જાઓ. બધા જ વિષયોનો ક્રેશ કોર્સ અને એમાં પણ તમને ડેઇલી છ કલાક live class, maths, science, English, S S, Gujarati, Hindi, Sanskrit બધું જ તમને મળશે અને એ પણ લાઈવ સેશન અને એના રેકોર્ડિંગ પણ મળશે. અને સાથે સાથે આખા વર્ષના લાઈવ ક્લાસનું પણ રેકોર્ડિંગ એડવાન્સમાં મળી જશે, જેનો તમને બેનિફિટ થશે. ડિફિકલ્ટી સોલ્યુશન વિભાગ એની સ્પેશિયલ તૈયારી, પંદરસો પ્લસ તમને પ્રશ્નો, એકસો પચાસથી વધારે બીજી પરીક્ષાના પેપરો જે આખા ઓલ ઓવર ગુજરાતમાં લેવાયેલા, નાઇન્ટી પ્લસ બેચ, તમે નેવું ટકા કરતાં વધારે લાવો છો, એ વનમાં આવો છો તો તમને વિશેષ સહાય પણ મળશે. સાથી પેપર સેટની ફ્રી પીડીએફ, આઈએમપી પ્રશ્નો, બોર્ડની ભવ્ય સફળતા માટે ટાર્ગેટ ટ્વેન્ટી ફોર, આ બધું જ આ રીતે તમે દુનિયાના, આખા ગુજરાતના કોઈ પણ શહેરના કોઈ પણ ગામમાંથી તમે લાઈવ અહીંયા એબીસી ક્લાસીસ ગાંધીનગર જે છે એની સાથે રહી અને તમે જોડાઈને ભણી શકશો. આ રીતે સર છે તમને ભણાવશે અને તમે એનો જો આ મિત્ર છે જમતા જમતા ભણે છે, પેલી નાસ્તો કરતાં કરતાં ભણે છે અને આને નથી સમજાતું હાથ ઉપર કરે છે, આને મોજ આવે છે એટલે હસે છે. બધા જ મસ્ત રીતે પોતાની મસ્તીમાં અને મોજમાં ભણવાનો આનંદ લે છે અને રિવિઝન હસતા હસતા જ્ઞાન મેળવે છે યાર, ગમત સાથે જ્ઞાન, અને ખૂબ સારી રીતે રિવિઝન થાય છે. તો આનું આખું ટાઈમ ટેબલ છે. સાત, આઠ, નવ, દસ, અગિયાર આ તારીખો, વાર, વિષય, વિષયનો ટોપિક અને કયા વાર, કયા સમયે શું ભણાવવાના છે, કેટલા વાગ્યે, એ સહિતનું આખે આખું ટાઈમ ટેબલ તમારી સામે તૈયાર છે. છેક તમારી એક્ઝામ સુધી આ બધું જ તમને મળવાનું હોય તો રાહ શેની જુઓ છો દોસ્તો? આ બધું જ તમને મળે છે, પણ સામાન્ય એટલે કે one one seven nine nominal fee, nominal ચાર્જની અંદર આ બધું જ મળે છે. તો welcome, જોડાવવું છે તો એના માટે એબીસી ક્લાસીસ ગાંધીનગરની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને એની અંદર ડાયરેક્ટ તમે એનરોલ થઈ શકશો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, કોઈ બહુ ભાગવાની જરૂર નથી, કશે જવાની જરૂર નથી. અને એનાથી વિશેષ જો વધારે કોઈ ડાઉટ હોય તો આ નંબર પર સંપર્ક કરી અને તમારા બધાય બધાય ડાઉટ્સને તમે સોલ્વ કરી શકો છો. તો જોડાવા માટે રાહ શેની જોવો છો દોસ્તો? જઈએ આપણા આગળના વિશેષણ સંજ્ઞા તરફ. વિષ, વિષ એટલે થશે ઝહેર, ઝહેરીલા હિન્દીમાં, વિષૈલા, સિમ્પલ, બહુ અઘરું નથી. ચમક, ચમકીલા, ચમકદાર. સમાસ કો પહચાનિએ. સેવા સમિતિ, સેવા કી સમિતિ, સેવા સમિતિ. તો સેવાની સમિતિ, નોની નુના, સેવા કરવા માટેની જે સ્થાપિત સમિતિ છે. હવે એને તમે જ્યારે ગુજરાતીમાં કરશો તો મધ્યમ પદ લોપી થશે, કારણ કે ત્યાં મધ્યમ પદ લોપીનો એક અલગથી સમાસ રાખેલો છે ગુજરાતી વ્યાકરણમાં, હિન્દીની અંદર એ છે નહીં. તો ત્યારે એ મધ્યમ પદ લોપી બધા હિન્દી અને સંસ્કૃતમાં તત્પુરુષ બનશે. તો તત્પુરુષની અંદર બનશે સેવા કી સમિતિ. શ્રમ સે રત, શ્રમમાં જે શ્રમમાં રત છે, શ્રમ એટલે મહેનત ને મહેનતમાં રત.
તત્પુરુષ, સપ્તમી તત્પુરુષ, ઉપરનો છે એ ષષ્ઠી તત્પુરુષ, પણ તમારે માત્ર તત્પુરુષ જ લખવાનો છે. તો હિન્દી અને સંસ્કૃતની અંદર સમાસ થોડા હેલા સહેલા તમને પડશે, પણ ગુજરાતીની અંદર ક્યાંક મધ્યમ પદ લોપીમાં અને બહુવ્રીહીમાં ડિસ્ટર્બ થશો, માટે જોડાયેલા રહેજો. હજી ન સમજાય તો કોમેન્ટ કરજો, પણ તમારા રિવિઝનને ચૂકતા નહીં દોસ્તો, એ ખાસ ખાસ અને ખાસ, કારણ કે અંત ભલા તો સબ ભલા, આ કહેવત અનુસાર આપણે આપણા એન્ડને આખું વર્ષ જે થયું તે, પણ આ એક મહિનો છે એને પાવરફુલ રીતે લડી લેવાનો છે અને પૂરેપૂરી તૈયારી કરી લેવાની છે. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને ખૂબ સરસ તૈયારી કરો. Best of luck, bye.